નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ હાઇસ્કુલ આંકલાવ સ્કૂલમાં ભણવા આવતા પ્રાઇવેટ વાહનોમાં ગીચોગીચ ભરીને આવતા બાળકોને કોઈ અકસ્માત ઘટના બને તેનું જવાબદાર કોણ? આંકલાવ સ્કૂલમાં ભણવા આવતા બાળકો માટે તેઓના વાલીઓ તરફથી નાના મોટા પ્રાઇવેટ સાધનોમાં સ્કૂલમાં ભણવા માટે મોકલતા હોય. વાહન સ્કૂલમાં ભણવા આવતા બાળકોને ઘેટા બકરાની જેમ વધુ પ્રમાણમાં બાળકોને બેસાડતા હોય છે અને આ વાહન ચાલકો ફૂલ સ્પીડમાં હંકારતા હોય છે, જે કોઈ અકસ્માત જેવી મોટી દુર્ઘટના બને અને બાળકોને ગંભીર નુકસાન થાય તેનું જવાબદાર કોણ? સ્કૂલના આચાર્ય કે વાલીઓ? Patvi Gujarati ન્યૂઝના માધ્યમથી લાગતા વળગતા અધિકારીશ્રીઓને ભલામણ કરવામાં આવે છે કે સ્કૂલમાં આવતા બાળકો માટેનું ભવિષ્યનું વિચાર કરવામાં આવે. ટૂંક સમયમાં આવી જ એક ઘટના બની ચૂકી છે, જેમાં બા બાળકોનો સ્વ બચાવ પણ થયેલો છે. Patvi Gujarati News, C E O Rajesh Upai.